એક કોમેડી વિડીયો નથી બનાવવાનો, આજે થવાનો છે વ્લોગ વિડીયો. તો આજે આપણે બહુચરમાંના મંદિરે બોધ્યું છે એ તમને બતાડશે અને હાલ અમારા ગોગા મહારાજ મંદિરે બોધે છે, લાઇટિંગ ફિટિંગ એ તમને પણ બતાડશે. તો તમે જોતા રહેજો, લાસ્ટ સુધી બન્યા રહેજો અને ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી નાખજો. Thank you, જોતા રહેજો.
લઈ કરું.
એટલે મહારાજ
તું એટલું કઈ નાખવાના ના? હા,
એ થોડો પૂછો પેલા. આ દોરી પડી બધાની. લે તો વાઈટ દોરી જાતો. શું કહો પેલા? સરખું. વાયરે સરખું બોલશે. ઓહો ભલા. ये का होती?
હા, હજી તો બહાર ગોઠવા
લાવ. અરે એને બીજો છે. થોડી બધી કરો. ચલો તો अपन जा रहा है
હા,
બોલ બોલ
આગળ
આ કોણ ના ચાલજો.
તું એટલું કરવાનો હતો ને પહેલા. તારે 1 મિનિટનો ગેમ લઈ લો.
હું ખાલી જોઈ.
પણ લાઈક નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. તમારા અમારી બેની જીજી બનાસકાંઠાવાળા છે, પાટણવાળા પણ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા જે જોતા હોય એટલે અમારા ગુજરાતી ભાઈઓ સપોર્ટ કરજો, ખૂબ સપોર્ટ કરજો. અને તમને એવા કોમેડી વિડીયો બતાડશે ને મજા આવશે ખતરનાક. હાલ ક્વોલિટી વિડીયોની નથી સારી આવતી, પણ કારણ કે ફોન અમારા પાસે સારો નથી અને ફોન સારો હશે એ દાડે તમારે ક્વોલિટી જોવાની પડે, એ મારી ગેરંટી છે. અને તમને મસ્ત મસ્ત વિડીયો બતાડશું. હાલ અમારું કામકાજ ચાલુ છે, લાઇટિંગ બેટિંગ ચાલો જોઈ શકો છો. ઓકે, ચલો એ ગમે.
આ બાકડ પિલા રહા હે.
અરે છોડો, આટલે હે.
પેલા તારી અમે ઢૂંઢી કરી. હવે લાગશે લાગી.
એટલે મારે સટકી ગયું મને તો થાય.
તો યુટ્યુબમાં આવી જાય કાલ.
મારે આબુ જ નથી, તમને બતાવો.
આ બધું કામ કરતો હશે, આવી જાય. મને નેસલા છે બાકડ પિલો કરે કોમ.
એમ લાગે તમારે કોઈને ફોન કરાવવો હોય તો આ લાઇટિંગ કરી
બસ અમારે કરવું પડે કોમ તો. શેર બબ્બર શેર.
બસ ઉપર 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 તો બસ મિલ આટલા ઉજલા
એ લાઇટિંગ ચાલુ કરીને બતાવજો ને. બસ.
પેલો વાયર આવજે.
કેટલા હજાર ના લે?
જો તને આખો એટલે બહુ જ ચાલ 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 ચાલ.
कैसा होता आप लोग?
ચેક કરતા ને ચી થાય છે લાઈટ.
मैं यहाँ पे बटन दबाता हूँ तो बम्ब नहीं होगा, बम्ब।
એ તો ઉતાર્યું. એ તો 2x માં હટાઈ જાય, એટલું થઈ જાય. બોલે બોલે.
तो अभी मैं ये बटन दबाने वाला हूँ, આખું ગુજરાત બમ્બ દઈને થાય હમણાં. લફ દે, ખાલી એક બટન દબાથી આખી દુનિયા ઉડી જવાની છે. લફ દઈને ખાલી લાઈટ આ બાજુ
હવે આઈ.
બટન દબાતા હું. તમે જોઈ શકો છો મિત્રો, અને રાતના પણ વતાડશે. લાબ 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 લાબ.
તો આપણું કામ સક્સેસફુલ થઈ ગયું છે, ઓકે. અને હવે બાકી રહ્યું છે તમને બહુચરમાંનું ડેકોરેશન બતાડવાનું, તો એ તો જોવાની તમને મજા આવશે. રેડી.
આ વિડીયો વાળા તો પોઠું મેલો.
તો આપણે બીજા ગોગા મહારાજનું તો બોજેલું જ છે, પણ આપણે તમને મંદિર બતાવી દઉં. કોરે મોરેથી લાઇટ પણ ચાલુ કરીને બતાવીશ. તો મિત્રો, આ છે આપણે શિકોતર માતાજીનું મંદિર. તો તમે જુઓ, આ લાઇટિંગ પણ કરેલ છે હોય, તો તમે વીડિયો વોચ કરો.